Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
શુભ પ્રસંગમાં કે પછી લગ્ન પ્રસંગમાં બને એવું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર રસાવાળું બટેટાનું શાક. તો આ શાક આજે આપણે લસણ ડુંગળી વગર બનાવીશું. એકદમ ટેસ્ટી એવું બનશે. તમે પૂરી, પરાઠા, ભાખરી કે પછી રોટલી સાથે સર્વ કરી શકો છો. તમે રાઈસ સાથે પણ આ ગરમ ગરમ ગ્રેવીવાળું શાક બનાવી શકો છો. આ શાકને સુપર ટેસ્ટી બનાવવા માટે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું, જે શાકનો સ્વાદ સો ગણો વધારી દેશે. તૈયાર થયેલું શાક તમે જો કેટલું મસ્ત દેખાય છે. તો ચાલો એ એકદમ સહેલી રીતે મસ્ત મજાનું રસાવાળું બટેટાનું શાક બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને ચટાકેદાર રસાવાળું બટેટાનું શાક બનાવવા માટે આપણે એક મસાલો બનાવીશું, જેના માટે આપણે ખાણીમાં એક ટેબલ સ્પૂન જેટલા ધાણા ઉમેરીશું, સાથે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને અડધી ચમચી જેટલી લીલી વરિયાળી લેશું. તો અહીંયા મેં જે ઝીણી લખનવી વરિયાળી આવે એ લીધી છે. તમને એ ના મળે તો તમે રેગ્યુલર વરિયાળી પણ વાપરી શકો છો. હવે મસાલાને અધકચરો પીસી લેશું. આ મસાલાને તમે શાકમાં બિલકુલ સ્કીપ ના કરતા, કેમ કે આ મસાલાથી જ શાકનો સ્વાદ એકદમ સરસ આવશે. તો તમે જો અહીંયા મેં બિલકુલ આ રીતે મસાલાને અધકચરો વાટેલો છે. તો આ રીતનો મસાલો અધકચરો વાટવાનો છે તમારે. હવે આપણે શાક કડાઈમાં બનાવીશું, જેના માટે આપણે કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરવા રાખી દેશું. બટેટાનું શાક તમે ક્યારેય ઘી ઉમેરીને બનાવ્યું છે? મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફક્ત બે મોટી ચમચી જેટલું ઘી અને સાથે બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો થોડું તેલ આપણે એટલા માટે ઉમેરીએ છીએ કે શાકમાં જે ઘી છે એ બળી ના જાય અને ઘીનો સ્વાદ એકદમ સરસ આવે. તો હવે ઘી અને તેલ આપણું થોડું ગરમ થાય ને ત્યાં સુધીમાં તમને ખડા મસાલા બતાવી દઉં. તો મેં એક મોટી એલાયચી, બેથી ત્રણ લવિંગ અને ચારથી પાંચ નંગ જેટલા મરીના દાણા લીધા છે. તો બસ હવે હલકું ઘી અને તેલ ગરમ થાય એટલે આપણે ખડા મસાલાની સાથે તમાલપત્ર ઉમેરી દઈશું અને હવે અહીંયા આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈને એકદમ સારી રીતે ફૂટવા દેવાની, જેથી રાઈનો ટેસ્ટ સરસ આવે. તો થોડી રાઈ ફૂટે એટલે આપણે જે મસાલો ક્રશ કરીને રાખ્યો છે ને અધકચરો, એને ઉમેરી દઈશું. તો ઘી સાથે જ્યારે આ મસાલા આ રીતે સતળાશે ને તો બહુ સારો એવો શાકમાં ટેસ્ટ આવશે. તો મસાલો બળવા નથી દેવાનો, થોડો મસાલો થાય એટલે તરત જ ઝીણા કાપેલા લીલા મરચાં બેથી ત્રણ લીધા છે અને એક ઇંચ આ રીતે ચોપ કરેલું મેં આદું ઉમેર્યું. થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને વઘારને સારી રીતે મિક્સ કરી દઈશું.
તો અહીંયા આપણો વઘાર આ રીતે થોડો મિક્સ થાય એટલે હવે તરત જ આપણે આમાં ટમેટાં, તો અત્યારે હું પાંચસો ગ્રામ બટેટામાંથી આ શાક બનાવું છું અને બટેટા કરતાં અડધા આપણે અહીંયા ટમેટાં, તો મેં અઢીસો ગ્રામ જેટલા ટમેટાં લીધા છે. તો ટમેટાં આ રીતે મોટા મોટા ટુકડામાં કાપીને લેવાના છે. ટમેટાં એકદમ ફટાફટ સોફ્ટ થઈ જાય એના માટે અડધી ચમચી જેટલું મીઠું આ સમયે ઉમેરી દેશું અને એકદમ સારી રીતે વઘાર સાથે ટમેટાને મિક્સ કરી દેશું. હવે ટમેટાં એકદમ સોફ્ટ એવા થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. અચ્છા, આ ટમેટાં સોફ્ટ થાય ને એની સાથે તમને બતાવી દઉં કે આ શાકને સુપર ટેસ્ટી બનાવવા માટે મેં આ રીતની જે મરચાં ઉમેર્યા એમાં આ રીતની ઝીણી મરચી વાપરી છે. તો આ જે સુરતી મરચી હોય ને એનો સ્વાદ શાકમાં એકદમ સરસ લાગે. તો જો તમને આ મળે તો તમે આ જ વાપરજો. અને સાથે ટમેટાં તમને બતાવી દઉં તો મેં અહીંયા આ રીતના જે ગોળ દેશી ટમેટાં આવે એ લીધા છે, કેમ કે આ ટમેટાનો સ્વાદ એકદમ સરસ હોય અને શાક સાથે ટમેટાં એકદમ ફટાફટ કૂક પણ થઈ જાય. તો જો તમને આ રીતના દેશી ટમેટાં મળે તો તમે એ જ વાપરજો. હવે આ રીતે આપણે થોડી થોડી વારે ચમચો ફેરવતા રહેવાનો અને ટમેટાં એકદમ સારી રીતે સોફ્ટ થાય ત્યાં સુધી શાકને થવા દેશું. તો આપણે લસણ ડુંગળી શાકમાં નથી ઉમેરવાના, એટલે આ જે ગ્રેવી બનાવીએ છીએ ટમેટાં સાથેની એમાં જ આપણા શાકનો સુપર ટેસ્ટી એવો સ્વાદ આવશે. તો આ સમયે આપણે મસાલા ઉમેરી દઈશું. તો મેં એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર, બે ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. તો તમને તીખું શાક જોવે તો તમે રેગ્યુલર મરચું પણ વાપરી શકો છો. સાથે આપણે એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી દેશું. તો મસાલા બિલકુલ ના બળે એનું ખાસ ધ્યાન રાખવાનું. જો આ સમયે તમને મિશ્રણમાં આ રીતે ગ્રેવી ન દેખાતી હોય તો તમારે થોડું પાણી ઉમેરી દેવાનું. તો હું આ સમયે આમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી દઉં છું, જેનાથી એકદમ સારી રીતે મસાલા અને ટમેટાં કૂક થશે અને મસાલા સારી રીતે બળશે પણ નહીં અને ફ્લેવર એની એકદમ સરસ આવશે. તો હવે બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી લીધી છે. તો ઢાંકીને ટમેટાં એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે શાકને થવા દેશું. અચ્છા, આપણી ગ્રેવી તૈયાર થાય ત્યાં સુધીમાં શાકમાં ઉમેરવાના બટેટા તમને બતાવી દઉં. આ જે બાફેલા બટેટાનું આપણે શાક બનાવીએ છીએ એના માટે બટેટા તમારે વચ્ચેથી કટ નથી કરવાના, આખા જ બાફવાના, જેથી એમાં બિલકુલ પાણી ન ચડે અને શાક તમારું એકદમ ટેસ્ટી બને. સાથે બટેટાને તમારે થોડી વાર પહેલાં બાફી લેવાના, જેથી એકદમ સરસ ઠંડા થઈ જાય. અને બટેટાને તમારે સમારવાના નથી, આ રીતે અધકચરા એવા બટેટાને મોટા મોટા ટુકડામાં હાથની મદદથી ક્રશ કરી લેવાના.
તો અહીંયા તમે જોઈ શકો છો, હું આ રીતે બટેટાને હાથની મદદથી જ ક્રશ કરી રહી છું, જેનાથી બહુ સારો એવો શાકનો ટેસ્ટ આવશે, ગ્રેવી પણ સરસ મજાની ઘાટી બનશે. તો આ રીતે બટેટાને આપણે કટ કરી લીધા છે અને તૈયાર થયેલી ગ્રેવી તમને બતાવું તો તમે જુઓ, બિલકુલ તરી એટલે કે ઉપર આવો તેલવાળો રસો આવી ગયો છે અને એકદમ સરસ મજાના આપણા ટમેટા પણ સોફ્ટ થઈ ગયા છે. તો બસ આ રીતે એકદમ સરસ ટમેટા સોફ્ટ થાય ને એટલે હવે આપણે આમાં બટેટા જે ક્રશ કરીને રાખ્યા એને ઉમેરી દઈશું અને પાણી ઉમેરતા પહેલાં આપણે બટેટાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે તૈયાર કરેલી ગ્રેવી સાથે બટેટાને મિક્સ કરી દો તો એકદમ સારો એવો શાકનો ટેસ્ટ આવે છે. તમે બટેટાનું શાક કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મેં તમને આજે જે રીત બતાવી છે ને રસાવાળું બટેટાનું શાક બનાવવાની, એ રીતથી તમે શાક એકવાર જરૂર ટ્રાય કરજો. તમારું શાક એટલું બધું ટેસ્ટી બનશે ને કે તમે હંમેશા આ જ રીતે બનાવશો. તો હવે તમે જુઓ, બધું મેં સરસ મિક્સ કરી દીધું. હવે આ સમયે આપણે ચાર કપ જેટલું ગરમ પાણી, તો પાણી તમારે ગરમ જ ઉમેરવાનું, જેથી એકદમ ફટાફટ શાક તમારું તૈયાર થઈ જાય. તો ગરમ પાણી ઉમેરી એકવાર મિક્સ કરી અને આપણે ઢાંકણ લગાવી દઈશું અને શાકને ત્રણથી ચાર મિનિટ થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ત્રણથી ચાર મિનિટમાં શાક આપણું એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરતા પહેલાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને એક મોટી ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરીશું. સાથે તમે આમચૂર પણ ઉમેરી શકો છો અને અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરેલી છે. હવે મિક્સ કરી દઈશું અને આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવું દેખાય છે. આ શાકને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે ઉપરથી હજી એક વઘાર કરીશું, જેના માટે અડધી ચમચી જેટલું ઘી ગરમ કરી લઈએ અને સાથે અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દેશું. બંનેને સારી રીતે ગરમ થવા દેશું. થોડું આપણું ઘી તેલ ગરમ થાય એટલે તરત જ આપણે ગેસ બંધ કરી દઈશું અને શાકમાં ઉપરથી આપણે હિંગનો વઘાર કરીશું. તો આ રીતે શાકની ઉપર વઘાર તૈયાર કરવાનો છે, જેના માટે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર મેં ઉમેર્યું. વઘાર થાય એટલે તરત જ એના રીતે શાકની ઉપર રેડી દેશું, જેનાથી શાકનો કલર અને ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે અહીંયા મેં આ રીતની ઝીણી કાપેલી મરચી લીધી છે, બહુ ટેસ્ટી એવી લાગે છે. તમે છેલ્લે શાકમાં ઉમેરો તો તો બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે ના ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે થોડા લીલા ધાણાથી શાકને સજાવી દેશું. અને હવે તૈયાર થયેલું શાક તમને બતાવું તો તમે જુઓ, એકદમ ટેસ્ટી એવું પૂરી સાથે, પરાઠા સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવે એવું એકદમ ટેસ્ટી. ખીચડી કે ભાત સાથે પણ તમે આ શાકને ખાઈ શકો છો. તો રસાવાળું બટેટાનું શાક બિલકુલ તૈયાર છે. તો તમને જો આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને બટેટાનું શાક એકવાર આ રીતે જરૂર બનાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.